આજના વિડીયોમાં આપણે જોશું કે જો એકથી વધારે બ્લાઉઝ કટીંગ કરવાના હોય એક જ માપના તો કઈ રીતે કરવા. મતલબ સમજી લો કે આ 4-5 બ્લાઉઝ છે એકસાથે અસ્તરવાળા, તો બધાને એક સાથે કટિંગ કરવા હોય તો કેમ કરવા? અને આ માપનું બ્લાઉઝ છે, જો કદાચ માપનું બ્લાઉઝ હોય તો માપના બ્લાઉઝથી, અને માપનું બ્લાઉઝ ના હોય તો શરીરના માપથી કટિંગ કરવું હોય તો સૌથી પહેલાં તો એક પેપર કટિંગ કરી લેવાનું. આ માપનું આ પેપર કટિંગ કરેલું જ છે, અથવા તો શરીરના માપથી હોય તો પણ પેપર કટિંગ કરી લેવાનું, અથવા તો જો વધારે બ્લાઉઝ હોય 6-7 તો એક કોઈ પણ બ્લાઉઝ પીસનું અસ્તર કટિંગ કરી લેવાનું તો પણ ચાલશે, અથવા તો પેપર પાછું જોઈતું હોય આપણે વાપરવા માટે તો પેપર કરી લેશું તો પણ ચાલશે. તો કોઈ બી એક બ્લાઉઝ પીસ પહેલાં તો કટિંગ કરી લેવાનું, પછી આપણે જોઈ લેવાનું કે આપણી કાતરથી કેટલા પીસ એકસાથે કટિંગ થઈ શકે એમ છે. તો આ 11 ઇંચની કાતર છે આમ તો કટિંગ માટેની સ્પેશિયલ, તો આનાથી 5થી 6 પીસ એકસાથે કટિંગ થઈ જાય છે. પણ ઘરે વાપરતા હોય એમાં કદાચ 5-6 કટિંગ ના થાય તો 3-4 તો એકસાથે કટિંગ થઈ જ જાય. તો સૌથી પહેલાં આ મેન બ્લાઉઝ પીસ છે એને સાઈડમાં રાખી દેવાના અને આ જે અસ્તર છે એને કટિંગ કરવાનું છે આ ફરમાના માપથી. તો સૌથી પહેલાં ફરમાને પણ અત્યારે સાઈડમાં રાખી દઈએ. આ જો આ 1, 2, 3, 4 અને 5 પીસ આપણી પાસે એકસાથે છે આ માપના. તો સૌથી પહેલાં તો આ પાંચે પીસને એકસાથે ગોઠવી લેવાના. આમાં પણ જોઈ લેવાનું છે કે જો કોઈનો પન્નો મોટો હોય આમ પહોળાઈમાં તો એ પીસને નીચે રાખવાનું, અથવા આમ લંબાઈમાં પણ જો કોઈ પીસ વધારે લાંબુ હોય તો એને પણ નીચે રાખવાનું, જેથી કરીને આપણને ઉપરના નાના પીસ હોય તે દેખાય. આ એક પીસ છે, એમાં જો અહીંયાથી આટલું કટિંગ કરેલું છે તો એને આપણે ઉપર જ રાખેલું છે. તો કટિંગ કરતી ટાઈમે આપણને ખબર પડશે કે આ કોઈ જગ્યા પર આવતું નથી ને સાઈડમાં કટિંગમાં નીકળી જવું જોઈએ. તો સૌથી પહેલાં તો અહીંયા લંબાઈમાં અને પહોળાઈમાં બે જગ્યા પર પાંચે પાંચ પીસ એક સરખા આવે એવી રીતે ગોઠવી દેવાના. અહીંયાથી આ જે આખો ભાગ છે ત્યાંથી પાછળનો ભાગ નીકળશે, એટલા માટે સૌથી પહેલાં તો અહીંયા બધા પીસ બરાબર રાખી અને ગોઠવી દેવાના. આવી રીતે બધા એકની ઉપર એક પીસ પાથરી લીધા પછી સૌથી પહેલાં પાછળનો ભાગ આપણે કટિંગ કરવાનો છે. પણ એ પહેલાં પણ એક વખત આખો આખો ફરમો આના ઉપર રાખીને જોઈ લેવાનું કે આખું બ્લાઉઝ પીસ ક્યાંથી નીકળે છે એ જોવું પડશે. એટલે આ યોગ અહીંયાથી, પાછળનો ભાગ અહીંયાથી, અને સ્લીવ્સ બહુ પહોળાઈ વધારે છે. જો આપણે આમ કટિંગ કરશું તો સ્લીવ્સમાં બહુ મોટો જોઈન્ટ આવશે, એટલા માટે જોઈન્ટ ના આવે એટલા માટે આમ આડી રાખીને જોઈએ છે. અને અહીંયા પણ જોઈ લેવાનું કે બધા કપડાં ક્યાં પૂરા થાય છે ત્યાં સુધી સ્લીવ રાખવાની. આ જે ઉપરનું કપડું દેખાતું હોય ત્યાં સુધી રાખશું તો નીચેના કપડામાં કદાચ ઓછું પડશે.
પછી આ આગળનો ભાગ અહીંયાથી નીકળી જશે. બધેથી થોડું થોડું કપડું વધારે હોય એવી રીતે રાખીને જ જોવાનું, જેથી કરીને પ્રોબ્લેમ ના આવે. તો આ આખે આખું બ્લાઉઝ પીસ આમાંથી આમ આવી રીતે નીકળી જશે. તો સૌથી પહેલાં તો આપણે પાછળનો ભાગ અને આ યોગ અહીંયાથી આપણે કટિંગ કરી લેશું. તો આ પાછળના ભાગને અહીંયાથી એકદમ બરાબર રાખવાનું અને નીચેથી થોડું જોઈ લેવાનું કે બધા કાપડ આવી જાય છે કે નહીં, કોઈ કાપડ ટૂંકું ના રહી જાય, એના માટે થોડું સેજ એક ઉપરથી મેં રાખેલું છે પાછળના ભાગને. અને પછી આના માપથી આને પાછળના ભાગને કટિંગ કરી દેવાનો. પાછળનો ભાગ આ કટિંગ થઈ જાય એના પછી આ બેલ્ટ જોઈ લેવાનો છે. આમાં બધા કાપડ ક્યાં સુધી છે એ જોવું પડશે, થોડું નીચે સુધી. પછી આ થોડું થોડું વધારે આ બાજુથી વધે એવી રીતે કટિંગ કરશું એટલે વાંધો નહીં આવે. અને આ બધા પીસ કટિંગ કરતી વખતે થોડું વજન ઉપર રાખવાનું, જેથી કરીને કાગળ હલી ના જાય. તો આ યોગને પણ અહીંયાથી આપણે કટિંગ કરી દેશું. અને કટિંગ કરવામાં થોડું જોર લગાવવું પડશે, કેમ કે વધારે કપડાં એકસાથે હોય તો થોડું વજન વધારે આપવું પડે કાતરમાં. અને કાતરમાં ધાર પણ સારી હોવી જરૂરી છે. કાતરમાં ધાર નહીં હોય તો એક સાથે વધારે બ્લાઉઝ પીસ કટિંગ થવા મુશ્કેલ છે. આટલું કટિંગ થઈ જાય એટલે આપણે સ્લીવ્સને બી કટિંગ કરી લેવાની છે બાઈને. તો અહીંયાથી જોઈ લેવાનું, આમાં નીચે થોડું ઓછા વધુ હોય છે, તો આ અહીંયા સુધી છે કાપડ અને આ ઓછું છે. તો ફરીથી એક વખત પાછા બધા પાર્ટ્સ રાખીને જોઈ લેવાના ક્યાંક, કેમ કે કટિંગમાં આઘા પાછા હલી જાય કપડું તો ઘણી વખત થવામાં મુશ્કેલી થઈ જાય છે કટિંગ. એટલે આ બધા પાર્ટ્સ ફરીથી રાખીને જોઈ લેવાના. જોઈએ તો હવે આ આગળના ભાગને બી આપણે અહીંયાથી કટિંગ કરી દઈએ તો ચાલશે. તો સૌથી પહેલાં એવું હોય તો આપણે આગળના ભાગને અહીંયાથી કટિંગ કરી દઈએ છીએ.
એના પછી થોડું આમ કપડાને ફેરવી લેવાનું અને એવી જરૂર લાગે તો હવે અહીંયાથી નહીં જોવાનું, આ બાજુથી આપણે બરાબર કરી લેવાનું. તો આ બે ભાગ બરાબર છે અને નીચેથી પણ જો અહીંયાથી પણ ઓછા વધુ હોય તો અહીંયાથી પણ બરાબર કરી લેવાનું કપડાને. તો બધા કપડાં ફરીથી એક વખત વ્યવસ્થિત ગોઠવી લેવાના. આવી રીતે બધા કપડાં વ્યવસ્થિત ગોઠવાઈ જાય એટલે ફરીથી આ આગળનો ભાગ આ સાઈડ રાખવાનો, બાંય કટિંગમાં ધ્યાન રાખવાનું. આ પાછળનો ભાગ આ સાઈડ હશે તો ઘણી વખત આ કટોરી નીકળવામાં પ્રોબ્લેમ થશે, નહીં નીકળે. આ આગળનો ભાગ આ સાઈડ હશે તો અહીંયા ગેપ વધારે મળશે એટલે કટોરી આરામથી નીકળી જશે. અને હવે આને આપણે આ બાજુથી અહીંયાથી બરાબર રાખવાનું છે, કેમ કે ઓછા વધુ હવે આ સાઈડ આવી ગયેલું છે આમાં. તો અહીંયાથી બરાબર રાખી અને થોડું આટલું એકાદ ઇંચ હાથ સિલાઈ માટે વાળવાની પટ્ટીનું એક્સ્ટ્રા રાખી અને કટિંગ કરી દેવાનું. અને અહીંયા પણ જોઈ લેવાના બધા પીસ કે આ કટોરી કટિંગ કરશું તો કોઈ ભાગ ઓછો તો નહીં પડે ને, એટલે બરાબર જ થશે. તો આપણે આ સ્લીવ્સને પણ હવે અહીંયાથી આમ એકસાથે કટિંગ કરી લેવાની. અને આવી રીતે મિડલના માર્કિંગ જો બધામાં એકસાથે ના થાય તો એક એક બે બે પીસમાં કરી લેવાના, પણ મને તો આદત પડી ગઈ છે એકસાથે કરવાની એટલે થઈ જાય છે. જો કદાચ વધારે પ્રોબ્લેમ આવે એકસાથે ના થાય તો બે બે પીસમાં આવી રીતે કટ કરી લેવાના. હવે આમાં અહીંયાથી અને અહીંયાથી બરાબર છે, પણ આ બાજુથી ઓછા વધુ છે, તો આપણે આ બાજુ અને આ બાજુથી બરાબર રાખી અને એને કટિંગ કરવાનું. અને અહીંયાથી જે કાપડ વધતું એને વધવા દેવાનું, કારણ કે આ જો બ્લેક કાપડ ઓછું છે આ બાજુ એટલે ત્યાં ઘટશે નહીં આવી રીતે રાખશું તો. નહીં તો આ બાજુ બરાબર રાખશું તો આ જે નીચે ઓછા હશે એ ઘટી જશે કપડાં. તો આ કટોરીને પણ આવી રીતે અહીંયાથી અને અહીંયાથી બરાબર રાખી અને કટિંગ કરી દેવાની. હવે આમાં પણ અહીંયા કટ લગાવી દેવાના છે, ટક્સ લગાવવાના. અને આ ટક્સ કેટલો લાંબો લગાવવાનો એનું માર્કિંગ છે, તો એના માટે આ કાતરનો પોઈન્ટ થોડા જોરથી ગોળ ગોળ ફેરવવાનો એટલે નીચે માર્કિંગ થઈ જશે. અને નીચે માર્કિંગ થઈ જાય એટલે પછી આને ઉઠાવી અને આ ચોકથી નિશાન કરી લેવાના.
અહીંયા નીચે સુધી દેખાશે જ આપણને આમાં માર્કિંગ, તો એ બધા ચોકથી માર્કિંગ કરી લેવાના. 4 ટક્સનું બ્લાઉઝ હોય તો એમાં પણ આવી જ રીતે ટક્સના માર્કિંગ કરી લેવાના. તો આવી રીતે આ બધા અસ્તરનું એકસાથે કટિંગ થઈ ગયું. હવે કટિંગ અસ્તરનું થઈ જાય એટલે પછી પહેલાં ફર્મો આમાંથી બહાર કાઢી લેવાનો અને બધા અસ્તરને અલગ કરી લેવાના. જો હવે આ બધા પીસ કટિંગ થઈ ગયા છે તો આને હવે અલગ કરી દેવાના. અને સૌથી પહેલાં તો પાછળનો ભાગ આમ અલગ અલગ કરી લેવાનો, એટલે બધા પીસ આપણે અલગ કરવાના છે. તો આવી રીતે થોડા થોડા દૂર અલગ મૂકી દેવાના. આ 3, 4 અને 5 પીસ થઈ ગયા. હવે આ પાછળના ભાગ ઉપર આપણે આગળનો ભાગ લઈ લેવાનો. એક એક પીસ મતલબ વ્યવસ્થિત ગોઠવતું જવાનું. તો આ બ્લેક પર બ્લેક આવી જશે આગળનો ભાગ, આ રેડમાં રેડ, પછી આ ચીકુમાં પણ આગળનો ભાગ. આવી રીતે બધા જ ભાગ એક પછી એક વન બાય વન જેવી રીતે આવતા હોય એવી રીતે મૂકતા જવાના, એટલે ગોઠવાઈ જશે. પછી આ કટોરી અહીંયા મૂકી દેવાની. જે જે કલરના પીસની છે અલગ અલગ મૂકી દેવાની. પછી આ નીચેનો યોક છેલ્લે એ આ બાજુ પોપટી કલરથી સ્ટાર્ટ થાય છે, તો આપણે અહીંયાથી પોપટી કલરથી આપણે જેવી રીતે સિલાઈ કરતા હોઈએ એવી જ રીતે પાથરવાનું. અહીંયાથી આને આપણે આમ સિલાઈ કરીએ છીએ અને શોલ્ડરને આગળના ભાગને આ યોગને નીચે રાખીને સિલાઈ કરીએ છીએ. તો જ્યાં જેવી રીતે સિલાઈ કરતા હોય એવી જ રીતે બધા પાર્ટ મૂકતા જવાના અને છેલ્લે પછી બાંય આમાં મૂકી દેવાની. અને પછી આ વધારાના જેટલા પણ કપડાં હોય તે એ કલરના બ્લાઉઝના અસ્તરની સાથે મૂકી દેવાના. જેમ કે આ બ્લેક છે બ્લેકમાં, રેડ રેડમાં, જેટલા બી આવા પીસ હોય એક એક કરી અને બધા તેના અસ્તર સાથે રાખી દેવાના. આવી રીતે બધા અલગ થઈ જાય પછી એક એક પીસને આમ ગોળ વાળી અને એનું જે મેન બ્લાઉઝ પીસ હોય એની સાથે રાખી દેવાનું. પછી એક એક બ્લાઉઝ પીસને કટિંગ કરવાના છે. તો પહેલાં આવી રીતે બધાને વાળી અને મેચિંગ એના બ્લાઉઝ પીસ સાથે રાખી દેવાના અસ્તરને. આ બધા અલગ અલગ થઈ જાય પછી આપણે જેમ સિમ્પલ બ્લાઉઝ પીસને અસ્તર પરથી કટિંગ કરીએ છીએ તેમ એક એક બ્લાઉઝ પીસને અસ્તર પરથી કટિંગ કરી દેવાના. કેમ કે આ બધા અસ્તર એકસાથે કટિંગ થઈ શકે છે, પણ બ્લાઉઝ પીસમાં બધામાં અલગ અલગ પ્રિન્ટ હોય, અલગ અલગ બોર્ડર હોય અને નાના મોટા હોય, એટલા માટે બ્લાઉઝ પીસ એકસાથે કટિંગ ના થઈ શકે. માટે પહેલાં અસ્તર એકસાથે કટિંગ કરી લેવાના અને જો અસ્તર વગરના હોય તો એમનેમ જ બ્લાઉઝ બધા કટિંગ થઈ ગયેલા ગણાય. નહીં તો પછી આ પછી અસ્તર પહેલાં કટિંગ કરી અને અલગ અલગ બ્લાઉઝ પીસ કટિંગ કરવાના. તો આ એક વિડીયો હતો 4-5 બ્લાઉઝ એકસાથે કટિંગ કરવાનો. તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ અમને કમેન્ટમાં જરૂરથી કહેજો. સારો લાગ્યો હોય તો લાઇક અને શેર જરૂર કરજો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરેલી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ વિડીયોને જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.